અંકલેશ્વરમાં સ્ક્રેપ ગોડાઉનમાં આગની ઘટનાઓ વધતા GPCBની કડક કાર્યવાહી. અંકલેશ્વરમાં સતત વધી રહેલી સ્ક્રેપ ગોડાઉનમાં આગની ઘટનાઓને પગલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એક્શન મોડમાં આવી ગયું છે. તાજેતરમાં જ નેશનલ હાઈવે નંબર અડતાળીસ નજીકના સ્ક્રેપ માર્કેટમાં સતત આગ લાગવાની આઠથી વધુ ઘટનાઓ સામે આવી છે. આ ઘટનાએ સ્થાનિકો અને પર્યાવરણ તંત્રને ચિંતામાં મૂકી દીધા છે. જીપીસીબીએ હવે ગેરકાયદેસર સ્ક્રેપ ઉદ્યોગો અને ગોડાઉન ચલાવનારા માલિકો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવાની તૈયારી કરી છે. સ્ક્રેપ ગોડાઉન માટે જમીન આપનારા માલિકો સામે પણ ગુનો દાખલ કરવાની ચેતવણી આપવામાં આવી છે. જીપીસીબીના રિજનલ ઓફિસર વિજય રાખોલિયાએ સ્પષ્ટ જણાવ્યું છે કે કેમિકલ વેસ્ટ અને અન્ય હાનિકારક કચરાનો ગેરકાયદેસર નિકાલ અટકાવવા ઉદ્યોગોને ચેતવણી આપવામાં આવશે. જો કોઈ ઉદ્યોગ આ નિયમોનું ઉલ્લંઘન કરતો પકડાશે તો તેમના પર કડક કાર્યવાહી થશે. અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં ઔદ્યોગિક વેસ્ટ, પ્લાસ્ટિક બેરલ અને અન્ય હાનિકારક સામગ્રીનો સંગ્રહ થાય છે, જે આગ લાગવા પાછળનું એક મોટું કારણ બની રહ્યું છે. વારંવાર લાગતી આગથી હવા અને માટીનું ભારે પ્રદૂષણ થઈ રહ્યું છે, જે પર્યાવરણ અને જનજીવન માટે હાનિકારક છે. આ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને રાખી જીપીસીબીએ હવે આ સમસ્યા સામે કડક વલણ અપનાવ્યું છે. હવેથી ગેરકાયદેસર સ્ક્રેપ ગોડાઉન અને ઉદ્યોગો સામે નિયમિત ચકાસણી કરવામાં આવશે અને જરૂરી કાર્યવાહી હાથ ધરાશે.
અ, હમણાં તાજેતરમાં જે પેલી ભંગાર સ્ક્રેપ ગોડાઉનમાં આગ લાગી છે, એમાં આપણે એક પબ્લિક નોટિસ પણ જાહેર કરી છે અને અંકલેશ્વર વિસ્તારમાં, એટલે કે અંકલેશ્વર રિજનલમાં જેટલા એસોસિએશનો આવે છે એ તમામને તેના મેમ્બરોને સાવચેત કરવા માટે આપણે ચેતવણી આપેલી છે અને એના માટે પૂરેપૂરી કાળજી રાખવા જણાવવામાં આવેલું છે. આ ઉપરાંત તમામ ઉદ્યોગોને પણ અમે જણાવવાના છીએ કે ભાઈ, આ જે કન્ટામિનેટેડ વેસ્ટનું કોઈ મુવમેન્ટ ન થાય એની કાળજી રાખે અને એમાં જો ચૂક થશે તો કડકમાં કડક પગલાં લેવામાં આવશે.